બાયપાસ કરી નાખી હતી. જો આ નાકું ઊંચું મૂકી પડે ને આમ આમ પાણી જાય ને આમ ગયા તો એમાં પ્રેશર આવી જો આવે આગળ ખાલી થઈ જવાનો. 11 વાગી ગયા ને આપણે લેન ગામમાંથી આવી ગઈ. જો આ રીત વાંધો નહીં આવે, ટાઢો થઈ જાય. એવું ને એવું લાગે છે એકદમ જેવું હોય કામ. તો આવડે ખેડૂતો માટે. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના લગભગ 8 જેવું તો થઈ જ ગયું હે, 8 થઈ ગયા હે. હવાના પોરમાં આજે ને આપણે ઓલું કડિયા કામ બંધ રાખ્યું. આજ આ લેન તૂટી ગઈ ને આપણે લગભગ જીરું ઊભું હતું ત્યાં જીરામાં લગભગ ત્રીજું કે ચોથું પાણી હાલતું હતું, લેન તૂટી ગઈ હતી. પછી ઊભા જીરામાં ખાડો તો કર્યો હતો, પણ આ લેન છે ને આ જો દેખાણી એ આમ વધારે ફાટી ગઈ હતી. એટલે પછી ઊભા જીરામાં જાજુ ખોઈદું નહોતું ને અહીંથી પછી બાયપાસ કરી નાખી હતી. જો આ નાકું ઊંચું મૂકી અહીંથી માથેથી ફુગા લઈને આપણે હલાડી લીધી હતી. હવે છે ને આપણે હમણાં જેસીબી આવ્યું હતું એટલે જરાક ખાડો કરાવી લીધો, આ ખોદવું એટલે ઓછું. આજે આનો વારો લઈ લીધો આ હે ને, અને થઈ જાય ને તો પછી ટ્રેક્ટરવાળો ખેડવા આવે તો ખાડો નડે નહીં, એટલા માટે આજ કડિયા કામ બંધ રાખ્યું. આનું કામ ચાલુ કર્યું એટલે હવાના પોરમાં ગરમી થઈ આવી ગયો. હવે છે ને જરાક દેખાય જાય ને સરખું તો પછી હિરાવ લઈ તો વાંધો ના આવે. આ ભૂખે પેટની કામ કરવું હવે શું લાગે, ખાઈ લો ને કાયમ. એટલે તો વિડીયોમાં જોડાઈ, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બન્યા રહેજો. કેટલીક ફાટલ નીકળે નહીં હવે કેમ ખબર પડે, આગળ તો ખોદાય તો ખબર પડે. તે દી ખોદી થઈ તો આમ હાથ પૂગતો નહીં આવતી, ફાટી પડી હતી. હવે આજે આમ વધારે ખોદવાનું થાય, કેટલીક ફાટલ નીકળે. હાલો હું હીરાવીને આવ્યો એટલે તાતા અહીંયા પાણી થઈ ગયું નાલીમાં. આપણે જે બાયપાસ કર્યું હતું ને કટકો કાઢી લીધો હે. હવે જે તૂટેલ છે ને એ ખોદવાનું હે. આ પારી બાંધવી પડે ને આમ આમ પાણી જાય ને આમ તો વહેલું લાગે, જેનું કોઈ બધું ખોદવાનું બાકી છે. ઉતામળ કરી ગયા આપણે, એની ગમે તે ખોદ લેવાની જરૂર હતી. પછી કાંઈ હોત ને તો આ તકલીફ ના પડત.
એમાં તો પાણી નહીં હોય,
પાણી તો હોય ને, હમણાં જ આપણે મગ પાતા હતા, ખાલી તો થાય નહીં તૂટલ ના હોય એટલે.
નહીં નડે.
હે
એ કઈ વાત નહીં.
તારી પાસે કઈ. હાલો, આપણે હે ને લેન છે ને આ થોડીક દબાઈ ગઈ હતી ને, એ કાપી ને ઓલી એટલી ફાટી ગયેલ નીકળી, બતાવું તમને. એ વા કટકો હાવ ફાટી જ ગયો હતો, એમાં પ્રેશર આવ્યો ને દબાઈને એટલે એટલો ફાટલ હતો. તો આપણે જીરામાં પછી જાજુ ખોઈ નહોતું, બાયપાસ કરી નાખી હતી. પણ આ જરાક દબાઈ ગયેલ મોઢી હતું કે જરાક હજી વધારે કાપી નાખી તો વાંધો ના આવે. હવે વરી દબાઈ ગયેલા છે ને ત્યાંથી ફાટવાની બીક રહી ગયો, એટલે ખોદવું તો પડ્યું, વાં સુધી વાંધો ના આવ્યો. મહેનત તો ઘણી કરવી પડી. જીરામાં હે ને મેં અહીં સુધી ખોઈ દીધું, પછી આરા કરી ગયા. હવે કોઈ થાય એમ નથી, કારણ કે ફાટલ બહુ જાજુ દેખાતું હતું, પણ એટલું નીકળ્યું નહીં, 4 ફૂટ જેટલું નીકળ્યું. અને બીક હતી હેરંગ કટકો ફાટ્યો. હવે ગામમાં લેવા જવાનું થાય ને એટલો કટકો તમે લઈ આવો, હું બધું સાફ સફાઈ કરી નાખું.
પાણી નથી.
પાણી મોરથી ઉલેસ લઈ
કેટલું?
તગારા ભરી ભરીને, મોટર તો ના મંડાય આમાં. હાલો, ચારક તગારા આપણે આમાંથી પાણી કાઢ્યું, પણ લે નાખી ભરીને પાણીની, એટલે પાણી એમને આવ્યા રાખે. હવે આપણે મોટર હાચે મોટર જ માંડવાની છે. જો આ ડબલ મોટર છે ને પંપની, આપણી પાસે પંપમાં ચડે ને એવી પીન હાજરમાં નથી, એટલે ડાયરેક્ટ ટ્રેક્ટર જ લેવા, ટ્રેક્ટરની બેટરીમાં સેડા મારી દીધા છે. હવે ઓલો જરાક ફૂટવાલ છે ને પાણી ચૂવવાનો, આને છે ને જરાક લેનમાં નાખી અને કરી આપણે મોટર ચાલુ દઈ, એમને પાણી નીકળા રાખીએ. હવે આપણે ફટાફટ કરી ચાલુ. થઈ ગયો મોટર ચાલુ. હા, એનું વોલ્યુમ છે બધું ઘટું કરવાનું. ઉપાડ્યું પાણી, ઉપાડી ઉપાડી, ઊંડું હોય ને વાર લાગશે. ઉપાડ્યું ઉપાડ્યું, જો હવે આગળ ખાલી થઈ જવાનો ખાડો. આવા કઈ જુવાર મારતા હોય હા, ઓલું ઘટનું જીમ ઉલેસમાં આવ્યા રાખતું. આપણે દવા છાંટવાનું ફિટ કર્યું હતું ને આમાં, એનું બધું હે મટીરિયલ જો અહીંથી ધીમું થઈ જાય. અવાજ તો તમને આવતો જ હશે. હવે પાણી ધીમું ધીમું આવે, હવે વધારું થઈ ગયું ને. આને હાલવા દે ઘડીક વાર ને, આપણે ઓલું ધૂળ કાઢી લઈએ તો આ ખાલી થઈ જાય.
હજી હાલે પાણી, આવે કોરી. પાણી પાણી ખૂટે નહીં. હાલો ભાઈ જમા. હા, હાલો, કંઈક 14 મિનિટ જેવી મોટર આવેલી ને હવે આપણે પાણી ઘટી ગયું. હાવ લેન ખાલી થઈ ગઈ. આપણે તગારાથી હાર્યું હતું તો બહુ ઓલું કરવું પડે. હજી આ શું આવી લઈને જરાક થઈએ એવું ઉપડી ગયું. આઈડિયા બહુ કામ કરી ગયો, નકર હે ને તગારાથી કાઢી કાઢીને થાકી જત.
કર દે બંધ, હાલો. ના.
હાલો, એનું કામ લેવાઈ ગયું, પાણીનું હાવ સાફ થઈ ગયું. જોયું ને? હવે આપણું ટ્રેક્ટર ઉપડી જશે. ટ્રેક્ટરની બેટરી ડાઉન થઈ ગઈ છે, કંઈક ઉપડે કંઈક નથી ઉપડતું. હવે આ મોટર આવી ગઈ છે, શું થાય? બંધ કરી દો મોટરને, વાંથી બંધ કરી દે. ઓલી ઝીંકી સ્વિચ છે.
બંધ જ છે.
11 વાગી ગયા છે ને આપણે લેન ગામમાંથી આવી ગઈ છે જો હારી. પણ હજી આપણે જરા જરા પાણી નીકળે એટલે સોયલેશન ના લાગે, પાણી ચાલુ હોય એટલે ત્યારે હું જો ઘડીક વાર ટીપું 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 ચાલુ છે. અને રિક્ષો આવ્યો તો સિમેન્ટ પણ આવી ગયો છે. બપોરે આ બધું કમ્પ્લીટ થઈ જાય, બપોર પછી આપણે વરી કડિયા કામ ચાલુ કરી દેવું ધીરું ધીરું. પણ આનું કંઈક કરવું જોઈએ, પાણી જરા જરા નીકળે ને જરાક વાઈટ જોઈ, જો સુકાઈ જાય તો ભારી કામ થાય, ખાલી થઈ જાય તો. હાલો, આપણે સફળતાપૂર્વક છે ને લેનનો વાંધો તો થઈ ગયો. હવે આ કપલી નાખવા માંડી ને રિંગવાળી બહુ હેલવું પડે, નકા ઓલી કપલીમાં જરાક કાપવામાં વાક થઈ જાય એટલે લાંબી ના થઈ જતા. હવે હા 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 હેલવું, આમ ચડી જાય પેલા, પછી આમ ખેંચી લેવાનું. આ કપલીને આવી ગઈ હતી પછી બહુ ફાયદો થઈ ગયો હાંધા કરવામાં. હવે ધૂળ વાર હોય ને, ધૂળ વાર દે હવે. હાલો, બપોર પછીના 3:30 થઈ ગયા ને હવે આપણે કરવાના કડિયા કામ. કડિયા કામમાં જે હું ગારી બનાવે છે ને, સિમેન્ટની બાસકી છે, આપણે ટાટાનો સિમેન્ટ છે, પણ એમાં નવું કંઈક જોવા મળ્યું. અહીંયા દોરાની સિલાઈ આવતી ને ઘડીકમાં છૂટતી નહીં. હવે સિલાઈ બંધ થઈ ગઈ, નવા પેકિંગ આવી ગયા. હવે આ કેમ ઉખડતું હોય મને નથી ખબર. હવે છે ને આપણે દવાખાને છે ને બ્લેડ વડે કાપો જ મારવાનો થાય, કારણ કે આ ઉખડતું નથી. કયું કુઈસી મળ્યું, આમ ઝીકું મારું ટૂંકમાં ફબાવું ચોટાડલ છે. અને આપણે લેનનું કામ કમ્પ્લીટ થઈ ગયું. બપોરે ધૂળ બૂળ વાર દીધી છે. બાપુ જરાક જો હમું હમું કરે ને, મારે સાઈટ મારવાની છે. હા, ગાડી બધા થી હો, ધીરું ધીરું કડિયા કામ ચાલુ. હટ હટ.
કડીઓ આવી એમ તો ડંગડામાં માંડવા હજી કાલ નહીં પરમદી આવી. 12 તારીખનું કે 12 તારીખે આવી જાય તો ભલે, ને પછી અમે માંડી લે હું જીવા મંદાઈ બીજું કામ. હા, પછી કેટલીક વાઈટ જોઈએ, હજી ખેતી આખી તૈયાર કરવાની બાકી છે.
હમ. આજનો
વરસાદ થઈ જાય 20-22 દીમાં જ.
આજનો દિવસ જોવો.
હા, ખેતીનું બધું બાકી જ પીડ્યું કામ. પછી વાઈટ જોઈએ કડિયાવની થાકી ગયો તો કહીજો, મને આવડે આવું તા.
આમાં.
ગરમી થાય ભાઈ, વાત પૂરી. હજી કલાક એક થાય પછી વાંધો નહીં આવે, ટાઢોપોર થઈ જાય. કલાક એક હજી કપાણ દે. 5:15 થયા છે ને આપણે પ્લાસ્ટરનું કામ જો જરાક રહ્યું છે, બાકી આ બધું થઈ ગયું છે, ગારિયું થઈ ગયું. બાપુ તો થોડુંક જ કર્યું હતું ને, હાથ દુખે સુનાયડું જજી વાર રાખી ના શકે, બાકી બધું આપણું જ કામ કરેલ છે. જોવા હવે છે ને 6-7 તગારા જો થઈ જાય, હટાહટી બોલતી જાય. અટાણે તો પાણીને કાઢીએ જેવું હોય ને એવું લાગે છે એકદમ જેવું.
કાઢી જ બનાવ્યો રમેશભાઈ મિત્રો આખું તા મહેંદી થાય તો હાસુ કાઢી ને જો હારા.
અಯ್યો, હું હે જરાક સુનાયડા મારું, મેં કહ્યું મિત્રને એમ થાય બાપુ કર્યું. આની કોર કેમેરો આની કોર આમ પકડો, આઈ એમાં આવે.
જવું પડે એ તો.
હા ભાઈ, શૂટિંગ હાથ આડો આવી જાય જમણો.
હા લે, આઘી બેસી જાવ કા.
હા, શૂટિંગ કરવા વાળું કોઈ નંબર અહીંયા હે ને આમ હોય તો દેખાય, દેખાય નહીં,
તું નુંદા મારા તો દેખાય.
દેખાય તો ભલે.
હમ.
કહે ને બધું પૂરી વાળું થાય, કાંઈ વાળું થાય.
એક કોર ખૂણે દેખાય.
મોબાઈલ આડે વરો કરાવી દો એમને તમને દેખાય.
હવે સીધું દેખાય. કેટલા કડીઓ મંડાણો
આમ જ જોઈ મને હોય નહીં.
હોય કામ.
આવું કંઈક કામ હાલે. હાલો, આજનું કડિયા કામ થઈ ગયું પૂરું. હવે કાલ હે ને થોડાક આપણે ડંગડા હારે ત્યાં રાખી દેવા અને પરમદી કડિયો આવે ને વાટ જોઈ કાલ દી નકર બસ પરમદી પાછું ડંગડા ચણવા ચાલુ કરી દેવા. અટાણા હવે છે ને આપણે ગુવારમાં જો વારો બાપુ બપોરે છોડી તો નાખ્યો, થોડો ખકેલવાનો બાકી છે. ખકેલીને લાકડા કરી નાખે બધું ભેગું પડું. પછી આ ગુવાર ઉપાડી પડું ખેડવાનું છે બે દીમાં જ.
હાથ થયા ને આપણે ગુવારનો વારો હકેલીને મૂકી દીધો ને તો લોડર વાળો જગ્ગુભાઈ આ દહીંમાં આવ્યો હતો, ફોન કર્યો, મેં ટાઈમ હોય તો આપણે ખાતર ને બળને મિક્સ કરવાનું છે. એ કે હાલો તો કરી નાખી. એટલે અટાણે ખાતર ને બળ બધું મિક્સ કરવાનું છે, કામ ચાલુ છે. કાલ આપણે પૈસેથી ફોર્યું તો બપોર વેરાનું, અને આજ મેળ આવી ગયો ના મેં આની પર આવ્યો ને એટલે તો આ ખોટી જગ્યા રોકાય નહીં, ખેડાઈ જાય, ટ્રેક્ટર આવે ને તે દી. આજે અખાત્રીજ છે ને, અખાત્રીજ છે ને, બધી તૈયારી થાય છે નવા વાવેતરની, નવા વરસની ખેડૂતો માટે. મેડમ નથી.